करते हैं, ये प्यारा सा दिन आपके नाम करते हैं। हम तहे दिल से आपके लिए दुआ करते हैं, ये प्यारा सा दिन आपके नाम करते हैं। कबूल हो तो बस मुस्कुरा देना, कबूल हो तो बस मुस्कुरा देना, यहाँ पर हाजिर सभी को हम दिल से सलाम करते हैं। अस्सलामु अलैकुम and good morning to all of you. વિદ્યાર્થી મિત્રો, આજના આ કાર્યક્રમમાં કેટલાકમાં હર્ષોલ્લાસ દેખાય છે, જ્યારે કેટલાકનું હૃદય અંદરથી રડી રહ્યું છે. આવી વિરોધાભાસી બાબતોનું સમન્વય કરીને જે આપણો કાર્યક્રમનું નિર્માણ થયું છે, એવા ઇનામ વિતરણ અને વિદાય કાર્યક્રમમાં આજે આપણે એકત્રિત થયા છે. મિત્રો, આ કાર્યક્રમની રોનકમાં જે વધારો થયો છે અને વાતાવરણ બેસુમાર ખુશનુમા બન્યું છે, તે આપણા મંચ ઉપર ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવની હાજરીને લીધે છે. એમનું સ્વાગત ગીત બાદ શાબ્દિક સ્વાગત તો અવશ્ય જ બને છે. તો આ મોકા પર સૌપ્રથમ હું આ કાર્યક્રમના અધ્યક્ષ, કે જેઓ હાયર સેકન્ડરી વિભાગમાં આદર્શ ટીચર તરીકેનો કિરદાર અદા કરી ચૂક્યા છે, માજી કાઉન્સિલર મ્યુનિસિપલ કોર્પોરેશન વડોદરાના રહી ચૂક્યા છે, કેઆઈ મદ્રસા ટ્રસ્ટના પ્રમુખ અને વિવિધ ક્ષેત્રોમાં જેમણે ખ્યાતિ પ્રાપ્ત કરી છે, એવા આ ટ્રસ્ટના પ્રમુખ જનાબ ઇસ્માઇલભાઈ દાવજીભાઈ પટેલ. ત્યારબાદ સ્ટેજ ઉપર બિરાજમાન આમંત્રિત મહેમાનોમાં સૌપ્રથમ નાની નરોલી, કે જેમનું દીપ ટ્રસ્ટ ચાલે છે, એમનું દીપ સેવાભાવી કાર્યોથી ચારે બાજુ દીપ પ્રગટ પામ્યું જ છે, એ તો આપણે જાણીએ જ છે. દીપ ટ્રસ્ટના વ્યવસાયમાં તો પારંગત, પરંતુ શિક્ષણ ક્ષેત્રે રુચિ દાખવનાર અને નજીકની શાળાઓમાં વિદ્યાર્થીઓના હિતને ધ્યાનમાં રાખી અને ભૌતિક સુવિધાઓ શાળામાં પહોંચતી કરનાર અને મોખરે રહેનાર અને એક સારા વક્તા, યુવાન અને ઉત્સાહી નાની નરોલી જીઆઈપીસીએલના CEO, chief executive officer Shri Ram Mahavadiya સાહેબ. ત્યારબાદ આપણા આમંત્રિત મહેમાન, જેમના ચહેરાથી આપણે પરિચિત જ છીએ, જે આનંદ મેળામાં હરહંમેશ પાછલા વર્ષોથી ઉપસ્થિત રહી અને ઉદ્ઘાટક તરીકેની એમની ભૂમિકા ભજવે છે, તેમજ ઝિમ્બાબ્વે ખાતે એક મશહૂર બિઝનેસમેન તરીકેની એમણે નામના મેળવી છે, એવા આપણા ગુલામ હુસેનભાઈ એમ મેમન સાહેબ.
ત્યારબાદ આપણા સિનિયર, આપણા માર્ગદર્શક અને ભૂતકાળમાં એવા લોકપ્રિય ક્રિકેટર રહી ચૂકેલા ફારૂકભાઈ પાંડોર સાહેબ અને બીજા આપણા આમંત્રિત મહેમાન કે જેમનાથી આપણે પરિચિત જ છે, એવા સંસ્થાના ઉદ્ધાર અને ઉત્થાન માટે સતત ચિંતન, ફિકરમંદ અને ફિકરમંદ રહેતા અને સંસ્થા કઈ રીતે આગળ વધે એવા સંસ્થાના આધારસ્તંભ સમાન જનાબ મહેબૂબ યુસુફભાઈ પટેલ સાહેબ. આ મોકા પર આમંત્રિત મહેમાનો, એમાં અધ્યક્ષશ્રી, આમંત્રિત મહેમાનોનું હું શાળા પરિવાર તરફથી અંતર હૃદયથી એમનો સત્કાર કરું છું, એમનું સ્વાગત કરું છું. અધ્યક્ષશ્રી અને આમંત્રિત મહેમાનો માટે આ અવસર પર આટલું જરૂર કહીશ, આવવાથી આપના આનંદની લાગણી છવાઈ ગઈ, આવવાથી આપના આનંદની લાગણી છવાઈ ગઈ, જાણે અત્તરની શીશી ખોલતા ખુશ્બુ ફેલાઈ ગઈ. ત્યારબાદ આ અવસર પર ઉપસ્થિત માજી સરપંચ શ્રી, ચીફ એકાઉન્ટન્ટ શ્રી અને આપણા મેનેજમેન્ટના, આપણા સૌના મોસ્ટ રિસ્પેક્ટેબલ, આપણા દિશા સૂચક અને દિશા દર્શક એવા મેનેજિંગ ટ્રસ્ટી જનાબ ઇસ્માઇલભાઈ સાહેબ, ઉપપ્રમુખ ઇબ્રાહીમભાઈ મહેમાન સાહેબ, જોઈન્ટ સેક્રેટરી શ્રી મોહમ્મદભાઈ આઈ રાવત સાહેબ, ટ્રેઝરર એડવોકેટ ઇસ્માઇલ સાહેબ, ટ્રસ્ટી મંડળના ઉત્સાહી અને સક્રિય એવા સભ્યશ્રીઓ, મંચ ઉપર બિરાજમાન નામી અનામી સૌ, તદુપરાંત આપણા ટ્રસ્ટ સંચાલિત શાળામાંથી જે વિદાય લઈ ચૂક્યા છે એવા સિનિયર શિક્ષકો ગોહિલ સાહેબ, ઇમરાના મેડમજી શેખ, ટ્રસ્ટ સંચાલિત ત્રણેય શાળાના આચાર્યશ્રીઓ, આજ રોજ ખરેખર જેના માટે આપણે કાર્યક્રમનું આયોજન કર્યું છે, કાર્યક્રમનું આપણે આયોજન કર્યું છે એવા આપણા વિદાય લઈ રહેલ એક નહીં, બે નહીં, પરંતુ પાંચ પાંચ કર્મચારીઓ આ સંસ્થાને અલવિદા કહી રહ્યા છે એવા અમારા ગર્લ્સ હાઈસ્કૂલના શિક્ષિકા સગુફતાબેન સૈયદ, પ્રણાસબેન પંચાલ, ક્લાર્ક મોહતરમા સાયરાબેન પઠાણ, બોયઝ હાઈસ્કૂલના ઉચ્ચતર વિભાગના શિક્ષિકા હવાબેન કાજી અને સેવકભાઈ યાકુબભાઈ, મંચ ઉપર બિરાજમાન અકબરભાઈ રાવત સાહેબ, ટ્રસ્ટ સંચાલિત શૈક્ષણિક સંકુલના હાલના મારા કાર્યરત સ્ટાફના શિક્ષક મિત્રો અને ભૂતકાળમાં જે વિદ્યાર્થીઓ અહીંયાથી ભણી ગયા, જુદા જુદા ક્ષેત્રોમાં ગયા, ત્યાં સિદ્ધિ હાંસલ કરી ને આજના આ વિશાળ કાર્યક્રમમાં એમને સન્માનિત કરવા માટે અહીંયા આપણે બોલાવ્યા એવા અમારી સંસ્થાના તેજસ્વી તાલાઓ, વાલીગણ, અને જેના વગર આ કાર્યક્રમ શક્ય નથી, જેના દ્વારા, જેના વડે અને જેના થકી આ કાર્યક્રમ થયું છે અને કાર્યક્રમની જે શોભા છે, એવા વિદ્યાર્થી મિત્રો, ગામના રહીશો, આ વિશાળ કેમ્પસમાં જે કાર્યક્રમનું આયોજન થયું છે એમાં તમામ ઉપસ્થિત નામી અનામી સૌનું હું સમગ્ર શાળા પરિવાર તરફથી દિલથી, અંતઃકરણથી, હૃદયના ઊંડાણથી અને મારા દિલની ગહેરાઈથી સૌનું સ્વાગત કરું છું, સત્કાર કરું છું, અભિવાદન કરું છું અને બધાને ખૂબ ખૂબ welcome કરું છું. વિદ્યાર્થી મિત્રો, મોકો પણ છે અને દસ્તુર પણ છે. આ અવસર પર હું ચાર લાઈન કહી મારી વાતને વિરામ આપીશ. હૈયાના હેતથી અવગત છે તમારું, નાજુક નયનમાં નજાકત છે તમારું. હૈયાના હેતથી અવગત છે તમારું, નાજુક નયનમાં નજાકત છે તમારું. પધાર્યા અમ આંગણે આપ, પધાર્યા અમ આંગણે આપ પ્રેમથી, પ્રેમરૂપી પુષ્પથી સ્વાગત છે તમારું, સ્વાગત છે તમારું, સ્વાગત છે તમારું. અસ્સલામુ અલૈકુમ. Thank you very much.